સસ્તા મળતા હોય કમેન્ટ કરજો, પણ હવે કોઈ મતલબ કાતી કરવાના લીધે રજા પાડી.
ના લ્યા.
હેલ્પ કરવા આવ્યા છો કે ખાવા બેઠા છો? અને પેન્ટ કેમ ફાટી ગયું એટલું બધું?
ફોન લેવો.
ફોન લેવો છે, નિકેશ લઈ આવશે.
એને તો બોલતો.
બોલો બોલો.
કઈ નહીં.
ના હવે. Hi everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. અને આજે અગિયારસ છે એટલે મમ્મી બનાવવાના છે સૂકી ભાજી. હું પણ થોડી ખાઈ લઈશ, કેમ કે મમ્મીને છે ઉપવાસ. અને અત્યારે અમે લોકો ફ્રી થઈ ગયા છે. કાતરી બનાવવાની છે. મમ્મી, કેટલા કિલોની?
20 કિલો.
20 કિલોની. તો આજે ફૂલ ડે તો આપણે એ જ કામ કરવાનું છે. તો વ્લોગમાં જોડાયા રહેજો, કેવી મજા આવે છે, શું કરીએ છીએ, શું નહીં, તમને બધું જ શેર કરવાના છે. સો સ્ટે ટ્યુન.
અમે કાતરી કરી રહ્યા છીએ અને કોના કોના ઘેર કાતરી થઈ છે, જેને કરી હોય એને કમેન્ટ કરજો.
કમેન્ટ કરી દેજો બધા. આજે તો મમ્મી બોલ્યા છે, અમન થોડા દિવસમાં મમ્મી બ્લોગ સ્ટાર્ટ કરવાના છે એવું લાગી રહ્યું છે. મમ્મી તો બટેકા કેવડા મોટા ને મોટા લઈ આવ્યા, મારે તો હાથમાંય નહીં આવતા.
લાઈવ મારી પાસે ના ખાવો તો.
વાગ્યું જો ચપ્પુ. આ લીલું છે, થોડું કાઢી નાખવાનું છે.
ના ના, એ તો ચાલે, વાંધો નહીં.
તો બધા કાતરી કરતા હોય ને લોકો કમેન્ટ કરી દેજો, કોના કોના ઘેર થઈ, કોના કોના ઘરે બાકી છે, શું ભાવ બટેકા લાયા એ કમેન્ટ કરજો. આપણે શું ભાવ લાયા?
આપણે 22 રૂપિયા કિલો.
22 રૂપિયા કિલો લઈ આવ્યા છે અમે નરોડા ગામમાંથી. સસ્તા મળતા હોય કમેન્ટ કરજો, પણ હવે કોઈ મતલબ નહીં સસ્તા મળે તો અમે તો લઈ લીધા છે.
મમ્મી પૂછી જ લેવા.
હા, નિકેશભાઈ, આજે તમે બી ગયા?
તો ભઈ દર વખતે હું જ બેઠો છું.
હે ફેંક.
ના માનતા નહીં, મમ્મી પૂછે એટલે મમ્મી દર વખતે કોણ બે કાતરી કરવા?
કરો છો.
તો
આજે નિકેશ એટલે એનો મતલબ એ થયો કે માર્ચ એન્ડિંગના લોડના લીધે રજા નહીં પાડી, કાતરી કરવાના લીધે રજા પાડી.
ના લ્યા, આ તો મમ્મીના વળી હેલ્પ કરે.
હેલ્પ રે.
હા.
બાત તો સહી. મારે નિશુય કરાવશે ને મને મોટો થઈને. એ તો બગાડશે ભાઈ, 100% બગાડશે. અંદર ભરાઈ છે તો કાઢી નાખો પહેલા. હા મમ્મી, બરાબર થઈ. તો અત્યારે વાગી ગયા છે 1:30. આપણે જે છીણવાની હતી કાતરી એ છીણાઈને થઈ ગઈ છે રેડી. ગરમ પાણી પણ મૂકી દીધું છે. અને તમને બધાને બતાવું કે મેં અહીંયા આગળ સિલ્વર પ્લે બટન રાખી દીધું છે. હાલ લાઇટ કરું છું ને તો બહુ મસ્ત લાગે છે. ઉભારો બતાવું, બટ અત્યારે થોડો ઓછો લુક આવશે, રાત્રે સરસ મજાનો લુક આવશે એટલે હું તમને બતાવીશ. તો અત્યારે છે ને આ ગરમ પાણી પર જે મૂકવાનું હોય એ પણ મુકાઈ ગયું છે, હું તમને બતાવી દઉં. તો હવે ફટાફટ આપણે કાતરી મૂકીશું બાફવા માટે. સો ખાસી બધી આપણી કાતરી સુકાઈ ગઈ છે અને અહીંયા નિકેશ પણ આવી ગયા છે હેલ્પ કરવા. નિકુ, આમ જુઓ તો, આ કરો, આ હેલ્પ કરવા આવ્યા છો કે ખાવા બેઠા છો? અને પેન્ટ કેમ ફાટી ગયું એટલું બધું?
શું કર્યું?
કપડાં જ નહીં હે કઈ તો મારે જેવું કેમ મોડું કર્યું?
કેમ તેમાં થોડા જ લીધેલું છે કે તું એકલી જ કરી શકે?
હા, પેલા વાળ આગળ પાછળ કર દો. તેરે નામ.
એટલે આજે વાળ ધોયા ને એટલે આમ શું કહેવાય, આગળ આવી જાય.
તેરે નામ બની ગયા છો. ઓકે, સો અહીંયા નિકેશ અમને લોકોને બહુ જ બધી હેલ્પ કરાવી રહ્યા છે. હેલ્પ કેવી કરાવે છે ખબર છે? ખાવાની હેલ્પ. જો આમ ના હોય નિકેશ, હાવ તો કંઈ નહીં.
અરે પણ જે જાડી જાડી હોય ને તે ખાઈ જવાનું છે.
ઓકે, સો અત્યારે હું છે ને આ બે જોવાના છે, બે તો પેલા મૂક્યા છે, એ હું જોઈ લઈશ. અંદરના રૂમમાં મેં કરી દીધી છે અહીંયા જગ્યા, because થોડીક રહે છે આટલી, બે તપેલા જેટલી અંદર આવી જશે. તો આપણે જોઈ લઈએ કેટલી માય છે, કેટલી નહીં માતી. અહીંયા બહાર જુઓ, 12thની એક્ઝામવાળા છોકરાઓ, ઓ ભગવાન, કેટલા બધા છે. સો કંઈ નહીં, આપણે આપણું કામ કરીએ. અત્યારે વાગી ગયા છે રાતના 8:30. અત્યારે હું બ્લોગ કન્ટિન્યુ કરી રહી છું because તમે જોઈ લો આ બધી કાતરી બનાવી છે. કેમ આવું થઈ ગયું? હા, આ બધી કાતરી બનાવી છે તો હજુ સુકાઈ નથી, એટલે હોલમાં તો બિલકુલ બ્લોગ શૂટ કરાયું હતું નહીં. અંદરના રૂમમાં પણ એવું જ હતું કે અંદર પણ થોડી ઘણી સૂકવી છે અને બધો સામાન એટલો વેરવિખેર થઈ ગયો છે. થોડો ટાઈમ આરામ કર્યો અને થોડું ઘણું કામ હતું એટલે બ્લોગ કન્ટિન્યુ ના કર્યો. હાવ ભાઈબંધ,
હા ભાઈ, બોલો બોલો.
ભાઈબંધ તો શું ખાય ખબર નહીં, ચગર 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 ચગર.
લા કાચી કાતરી ખાઉં છું, આ કાચી.
પેલી ભેંસ આખો દિવસ વાગોળ વાગોળ કરે ને એમ મોઢું શું ચડાવો છે? પણ સાચું ખોટું ક્યાં કીધું? સાચું જ કીધું ને, ખોટું લાગ્યું?
તો હું તને કહીશ ને પછી તને મરચા લાગે છે.
બરાબર.
ભેંસ વાળી તો તું તું બકરી, તું બકરી એ નહીં,
તે તમ બકરી હું મુન માર નીસુ બે બકરી છીએ.
બકરી વાળી.
તો બકરી જ તો. તો નિકેશ તો આપણા ફોનમાં જ ઓલ ટાઈમ બિઝી રહે છે, એ રીતે ફોનમાં બિઝી જ રહેવાના જ. ખબર નહીં કોના જોડે ચેટિંગ કરી રહ્યા હશે, પછી ફોન આવશે કોઈનો. બરાબર?
સાચેમાં ચેટિંગ જ કરતો જોવું છે?
ના, મારે નહીં જવું, હું ઇન્ટરેસ્ટેડ જ નથી જોવામાં.
જોવું જોઈ લે, ના માનવું તો કઈ નહીં લે.
નથી માનવું. શું કહેવું તમારે બધાને? તો અત્યારે અમે જઈશું ક્યાંય,
જો મેસેજ બી કેવો ખબર, મળવું છે, જોઈ લે, સાચેમાં મળવું છે.
આપણે નંબર ના બતાવી શકીએ, નંબર શો થઈ રહ્યો છે એટલે કોઈ હશે જેની પાસે નિકેશનો નંબર હશે, કોઈ ફેન હોય, કોઈ XYZ. અને અત્યારે અમે લોકો જઈશું બહાર જમવા માટે. ક્યાં જઈશું કંઈ નક્કી નથી. એક ફ્રેન્ડને કોલ કર્યો છે, જો એને આવવાનું પોસિબલ થશે તો એ કહેશે ત્યાં જઈશું, બાકી પછી અમે અમારી રીતે વિચારીને જઈશું. જોઈએ ક્યાં જઈએ, કેવું મજા આવે છે, નહીં મજા આવતી, તમારી સાથે શેર કરીશું. સો વ્લોગ સ્કીપ ના કરતા અને જોતા રહેજો. નિકેશ
નિકા, ફોન લેવો છે.
કયો
શું બોલ્યો?
ફોન લેવો છે.
કયો લેવો?
ફોન લેવો છે નિકેશ, લઈ આવશે.
લે આ લઈ જા ને ભાઈ, વાપર ના, જલસા કરજા.
100%. મને આ નહીં ભાવતું, એઠું એપલ નહીં ભાવતું.
હા હા હા,
પણ મારો નહીં, મારા પપ્પાનો લે, મારો નહીં.
એ કોના?
ના લે, મજા કરું.
ઓ એ નહીં કહેતી, તમે મને ક્યાં લઈને આવ્યા ખાવા?
24 લેવો છે.
હું તને આજે રોડ ઉપર લઈને આવ્યો, જો બતાવી દે પબ્લિક ને.
મારે એવું તમને લખવી પડશે ને કે પ્રેમ હોય ને તો રોડ ઉપર એ ખાવાનું મીઠું લાગે.
ખાવાનું મીઠું લાગે, સાચી
બસ.
તો અત્યારે અમે લોકો આવી ગયા છે.
આ ફૂટપાથ ઉપર આજે બેઠા છે આજે બી. Welcome
ક્યાં આવ્યા છે?
Welcome ચોટારો. ગુજરાતીમાં આપણે એમ કહેવાય કે જે ચટાકેદાર, જે ચટાકા બહુ હોય ને, જેના ચટાકા વાળા એ
ચટારો.
આલુ પરાઠા, આલુ ગોબી પરાઠા, અહીંયા મસ્ત મસ્ત પરાઠા મળે છે.
કહેવાય.
અને પબ્લિક કેટલો ટાઈમનો વેઇટિંગ હોય છે અહીંયા?
2 કલાકનો વેટિંગ હોય છે
બબ્બે અઢી અઢી કલાકનું વેટિંગ હોય છે.
ઓકે, સો આજે તમને અમને તરત મતલબ મળી જશે.
ઓલમોસ્ટ. મળી જશે.
અમે અહીંયા સામે રેગ્યુલર આવીએ છીએ,
તું મેનેજર છો?
યસ, બની જવું.
પણ અમને એ નથી ખબર કે એની સામે જ આટલી ફેમસ પ્લેસ છે ને.
જો બહુ ફેમસ થઈ ગયું તો આપણે ફ્રેન્ચાઇઝી લઈ લઈશું ઓલમોસ્ટ.
ઓકે, ડન. શું કહેવું તમારું?
એમ આપણે રેગ્યુલર અહીંયા સામે આવીએ છીએ તો પણ નથી ખબર કે અહીંયા આટલી ફેમસ જગ્યા છે.
તો અમે લોકો આવી ગયા છે. અમે લોકો નીકળતા હતા ત્યારે આપણે વિચારતા હતા, ખબર છે, કે આ બધા રોડ ઉપર કેમ બેઠા હોય છે.
હા, કે અહીંયા પબ્લિક બહુ હોય છે, આપણે ધ્યાન નહીં આપ્યું એટલું બધું.
નિકુ, રિવ્યુ આપો લસ્સીનો.
સુપર છે એકદમ.
ટેસ્ટ?
સેમ જસ્સી દે પરાઠે, સેમ ટુ સેમ એના જેવો ટેસ્ટ છે.
ઓકે. અત્યારે અહીંયા લસ્સી આવી ગઈ છે. ખાલી પરાઠા સાવન લેવા ગયો ને. અને નિશુ જો ભૂંગળા ઉલાડે જાય છે.
એ શું લસ્સી પીવાની બેટું? લસ્સી.
લેચી આજ મૂડ નહીં લાગતો હે ને એનો. તો એક પરાઠો આવી ગયો છે.
યે that is makhani,
પરાઠો આવ્યો કે
અરે વાહ,
special makhani.
દાલ મખની.
દાલ મખની
કેવો રહ્યો એક્સપિરિયન્સ?
સુપર સે બી ઉપર. હા, મજા આવી ગઈ.
બીજો કયો કરાયો?
ખબર નહીં, આ ભાઈએ ઓર્ડર આપ્યો છે એને જ પૂછી લે.
એ ચડ્ડા માસ્ટર ને આવા દો. આ મારો
પહેલો જે હતો એ મખની હતો. બીજો ઓર્ડર કયો કરાયો છે?
Welcome chotoro, chataro,
welcome ચટોરો.
Welcome ચટારો. એ કંઈક Special હશે એમનું,
chatoro, sorry.
ઓકે, સ્પાઈસી કરાવડાયો કે?
પણ બહુ જ સુપર છે. એકવાર જરૂર ટ્રાય કરજો. નિકોલમાં હોય ને તો કાલે ને કાલે જ આવજો, તમને લોકોને બહુ જ મજા આવશે.
ખો તમ તમ તો
શું થયું એને? ખાઈ લીધું? શું કરવું છે હવે?
ફોન જોઈએ છે.
અરે નિશુ, અત્યારથી બેટા હજી વાર છે માદી.
જો ક્યાં આમ આમ કરો, બધા એના આમું જો.
તને કેવો લાગ્યો ટેસ્ટ?
મને બી ભાવ્યું, બહુ ભાવ્યું, બહુ ભાવ્યું.
ભાયો કે બહુ જ ભાયો? કેમ કે તને પરાઠા ઓછા ભાવે એટલે.
ના ના, ભાવ્યું ભાવ્યું.
એને લચ્છી પીવી છે, લચ્છી હાલ ને. હા ના બેટા, ગ્લાસ ના રમાય માં દેખો.
ટીવી નથી, ગ્લાસ રમવો છે. પેલા ભાઈને કઈ ગ્લાસ આપો. નહીં બેટા, ગ્લાસ આપો લમા નિશુને.
આમ જતો રહેજા, મમ્મી પાસે બેસી જજા,
અહીંયા અહીંયા આવી જા. જો નિશુ, લાઈટ થઈ, પગમાં લાઈટ થઈ. હે હા, લે. બહુ મજા આવી મને તો. અને છે ને, એક વાત કહું કે ખરેખર અહીંયા આવીને તો મને નિશુની ચિંતા નહીં.
રમે રાખ. આવી ગયો છે આપણો સેકન્ડ પરોઠો. એનું ટોપિંગ જોઈએ કેવું છે.
એટલે એવું કીધું, welcome ચટોરો.
આ હા હા,
કેવો લાગ્યો ખુશી પરોઠો?
હું જેન્યુઅન રિવ્યુ આપું તો ફર્સ્ટ જે મખની ખાધી
દાલ મખની.
આમાં ઉતારો.
દાલ મખની મજા આવી હતી, બટ સેકન્ડ વાળામાં મને બિલકુલ મજા ના આવી. એમને સ્પાઈસી કીધું તો ખબર નહીં, નકરો લીલા મરચાં જ નાખ્યા હતા, એનાથી સ્પાઈસી.
પણ ફર્સ્ટ વાળો બહુ મસ્ત હતો અને લસ્સી બી બહુ સુપર હતી.
ફર્સ્ટ વાળો સરસ હતો, પણ સેકન્ડ વાળામાં મને મજા ના આવી.
યસ,
શું હતું? Welcome ચટોરો હતું, સ્પેશિયલ Welcome ચટોરો, એટલે સ્પેશિયલ વસ્તુ ક્યારે ક્યાંય ટ્રાય ના.
welcome ચટોરો.
<laughs> એવું ના હોય યાર, દર વખતે એવું ના થાય, ક્યારેક ક્યારેક.
ના, કોકનો ટેસ્ટ અલગ અલગ બધાનો હો.
હા, દરેકનો ટેસ્ટ અલગ અલગ હોય.
આપણો ફર્સ્ટ જે મખની ટ્રાય કર્યો એ ચોખ્ખું એમ.
હા, એ સારું હતું,
હું જ્યારે ફર્સ્ટ ટાઈમ આવ્યો ત્યારે એમને એ જ કીધું, તમે ફર્સ્ટ મખની ખાઓ, પછી તમને બીજો ભાવે ખાજો, બટ પહેલી પ્રાયોરિટી મખની હતી.
મજા આવી.
સરસ હતું.
ઓકે ફ્રેન્ડ્સ, બાય, મારે થોડું અર્જન્ટ કામ છે.
બસ એવું છે.
Yes, bye, ચલો બાય
okay bye, મળીએ.
બાય.
બાય.
અને નિશુ જો શું બતાવે? શું જોઈએ નિશુ? શું જોઈએ બેટા?
શું જોઈએ? યે પિચકારી.
પિચકારી. ચલો,
ચાલ, ડેડી તને છે ને મોટામાં મોટી પિચકારી લઈ આપે હો.
મોટા મોટી પિચકારી નથી લેવી.
અને આ વખતે તો આપણે આ can be લેવાનો છે. દેખાય છે આ કેન? કલરનો કેન છે આ.
કેન જ છે બધા. હજુ કેટલી વાર છે?
હજી આ રહી લે, અઠવાડિયાની જ બાકી છે વાર. તો નિશુને ફાઇનલી ગન આવી ગઈ છે હાથમાં, સસ્તાવાળી. ખુશી સસ્તી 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 હોતી હતી અને હું મોંઘી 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 હોતો હતો.
એને મોંઘું લઈ આવવાનો જો કોઈ મતલબ નથી, બરાબર? એટલા માટે નહીં બેટા. મારા દીકરાને ગન જોઈએ, ગન મળી ગઈ.
એને ખબર નહીં પડતી, એ મોટો થવા દે ને ખાલી થોડો.
મોટો થશે પછી તો ભલે ને જે જોઈએ લઈ આલીશ.
બરાબર.
અત્યારે ખબર નહીં પડતી, બિન ફાલતુના પૈસા ખર્ચ. જોયા તોય ખુશ થઈ ગયા નિશુ.
<laughs>
યે હેપી થઈ જા, Happy happy Nishu, happy happy.
મજા આવી બેટા?
ચલો કલે
આપણે ઘરે જઈને મમ્મી ઉપર પાણી નાખીએ. હા
બિલકુલ નહીં, એટલે જ મેં નવી નહીં લેવડાવી કે આગલે દિવસ આવીને લઈ જઈશું.
લા.
તમે મારી મેથી માર લો. શું કર્યું આ નિશુ? આ શું કર્યું? પિચકારીથી પલાળ દેવાના આમના. હા, આપે છે, આપે છે.
તો અત્યારે વાગી ગયા છે 10 વાગવા આવ્યા છે ને અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ.
અત્યારે ખેંચું છું પણ ખેંચાતી જ નહીં. જો ચોંટી ગઈ છે ત્યાં.
ચોંટી ગઈ હશે. હા,
હજુ તો કાતરીમાંથી જ પાર નહીં આવ્યો. આખો દાડો આમનો આમ ગયો.
ફરી છે તો થાય તો ખરી જ બકા.
મમ્મી, આટલી બધી બહુ નાની ના થઈ ગઈ કાતરી આ?
નાની તો થઈ ને બકા.
તો કઈ નહીં, હમણાં તમારી બધાની કમેન્ટ વાંચું 2 મિનિટની. સો અત્યારે અમે લોકો આવી ગયા છે ઘરે અને મેં બધી કાતરી સુકાઈ ગઈ હતી ને બધી ખસેડી, કેમ કે કાલ સવારે ધાબે નાખવાની છે એટલા માટે. અને
કઈ નહીં,
કંઈક બોલતા હતા ને ચૂપ થઈ ગયા. બોલો બોલો બોલો, ના હવે બોલો.
કઈ નતો બોલતો. કઈ નહીં, કઈ નહીં. હવે કોમેન્ટો વાંચીશું એમ.
હું નિકેશના બ્લોગમાં બી એમ હું બેઠી હોઉં ને એટલે હું એમને બોલવા ના દઉં. મારા બ્લોગમાં તો ખબર જ છે, ના જ બોલવા દઉં. સો આપણે અત્યારે કમેન્ટ્સ રીડ કરીશું. કમેન્ટ્સ આપણે ફર્સ્ટ રીડ કરવાના છે દેવ પરમારની, જેમની કમેન્ટ છે, હાય ખુશી દીદી, બહુ મસ્ત વ્લોગ છે એન્ડ તમારા હાથ પર ટેટૂનો કોઈ શોર્ટ્સ વિડીયો મૂકો ને યુટ્યુબ પર પ્લીઝ. ખુશી દીદી, કમેન્ટ્સ વાંચો ને પ્લીઝ. જય ચામુંડમાં. મેં તમારી કમેન્ટ વાંચી લીધી છે. પોસિબલ હશે તો આપણે ટેટૂના વિડીયો મૂકી દઈશું અને એવી રીતે મૂકીશું કે મારા કેટલા કેટલા ટેટુ છે એ.
મારા પણ ને ખુશીના પણ. યસ,
ઓકે, સો નેક્સ્ટ કમેન્ટ હિમાંશુ ગેમિંગ 143ની કમેન્ટ છે, ખુશીદી તમે પણ નિકેશભાઈ સાથે પ્રેન્ક કરો અને નિકેશભાઈને ખબર ના પડે તેવી રીતે કરો, અને જો તમે રડ્યા તે મને ના ગમ્યું, ખૂબ જ દુઃખ થયું. મારું નામ પ્રીતિકા છે, મારી કમેન્ટ વાંચો ખુશી દીદી. Thank you Pritika. Prank તો અભી કરના હી પડેગા ક્યોંકિ બહોત સારી કમેન્ટ્સ હૈ.
કરી લો તારે તમે પણ હવા પૂરો.
પછી મને તો છે ને આવ્યો
<laughs>
કંઈ નહીં, જોઈએ છે આપણે કંઈક વિચારીશું, એ પાક્કું વિચારીશું. હવે છે ને અમે લોકો મતલબ સ્ક્રિપ્ટેડ તો અમે લોકો નહીં કરી શકતા, કેમ કે અને ઓરિજિનલ કેવું છે, અમુક અમારે કટ કરવું પડે because ગુસ્સો એવો આવી ગયો હોય આવું તેવું, એટલે અમારે કટ કરવું પડે. બટ અમે લોકો ટ્રાય કરીશું તમારા બધા માટે. દીપિકા રોહિતની કમેન્ટ છે, હાય ખુશી દીદી, મારું નામ દીપિકા છે અને હું નડિયાદની છું અને નડિયાદમાં તમારા વ્લોગ અમે જોઈએ છે. આ તમારા વ્લોગ બહુ જ મસ્ત હોય છે, બસ એકવાર તમને મળવું છે દી, પ્લીઝ મારું નામ લેજો નેક્સ્ટ વ્લોગમાં પ્લીઝ દી. તમારી જોડે સેલ્ફી બી લેવી છે. નડિયાદ ક્યારે આવશો? નડિયાદ આવીશ તો હું શ્યોર કહીશ.
હમણાં જ આવ્યા હતા અમે કદાચ નડિયાદ ને આપણે કોકના મેરેજમાં ગયા હતા તો નડિયાદ થઈને જ જવાય ને ડાકોર.
નડિયાદ નતા ગયા, ડાકોર ગયા હતા. હા, અને નડિયાદ અમારા ઘણા બધા રિલેટિવ બી રહે છે.
હા. હમ.
સંતરામ મંદિરમાં હું ઘણી વખત આવેલી છું પહેલાં. નિશુ જો બોલતો નહીં થાય તો પછી સંતરામ મંદિરમાં આવવું પડશે. નિશ્વન પટેલની કમેન્ટ છે, ખુશી દીદી તમે ફોનનું કવર ક્યાંથી લાવ્યા? બહુ જ મસ્ત છે એન્ડ બહુ જ મજા આવી રચિતાનો હોમ ટૂર જોઈને. નિશુ બહુ ક્યુટ છે. Thank you so much. અને કવર હું લાવી છું માણેક ચોકથી. એકચ્યુઅલીમાં એવું હતું,
યસ, અમે માણેક ચોક ખાવા ગયા હતા અને બહાર નીકળ્યા ને ત્યારે એક શોપ દેખાઈ કવરની. અને કવર અમે ઘણા ટાઈમથી બદલ્યા નતા, સો એવું વિચાર્યું વખતે કે કવર નવા લઈ લઈએ.
તો અમને બહુ સસ્તું પણ પડ્યું છે, 350 રૂપિયાનું કવર આવ્યું હતું મારું. કોર્નર ઉપર જ છે શોપ મોબાઈલ કવરની.
ને બહુ જ સસ્તા હોય છે કવર એનાથી.
હા, બહુ જ સસ્તા.
જે ફોન વાલેમાં ને એમાં 1500 1500 1800ના કવર હોય છે, 300 400માં મળી જાય તમને ત્યાંથી.
યસ. હા, આઈ એમ મૈયા, મૈયા કે માૈયા એવું કંઈક કમેન્ટ છે.
મૈયા.
ખુશી દીદી તમારા એન્ડ નિકેશભાઈના બ્લોગ ડેલી જોઉં છું, નિશુ બેબી, અને તમને ખૂબ પ્રગતિ કરો એવી મા ખોડિયારને પ્રાર્થના. Thank you so much. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, આવો ને આવો પ્રેમ આપતા રહેજો. આજે મેં કમેન્ટ 5 જ રીડ કરી છે અને આજે તમને બધાને હું કહી દઉં, હું રિયલીમાં એટલી બધી થાકી ગઈ છું ને આજે કાતરીને એવું બધું કર્યું હતું ને એટલા માટે.
હું પણ થાકી ગયો છું તો કાતરી સુકાવી સુકાવીને.
જૂઠ જૂઠ, બહુ જૂઠ ના બોલો.
તો મેં સૂકવી નહીં કાતરી, કેટલી બધી સૂકવી મેં.
તો હું તમને બધાને કહી દઉં કે આજનો વ્લોગ થોડોક કદાચ તમને લોકોને બોરિંગ લાગ્યો હશે તો એના માટે સોરી. કાલે હું બહુ સારો વ્લોગ બનાવીશ, because આજે કેવું હતું, મારા હોલમાં કાતરી સૂકવેલી હતી, અંદરના રૂમમાં પણ એવું હતું. તમને હું ક્લિયર કહું કે 2 દિવસથી મેં ચાદર પણ ચેન્જ નહીં કરી, તો આમાં નાખી હતી, પણ મારી પાસે એટલો ટાઈમ નહોતો કે હું એ ચેન્જ કરું. એટલે આવતીકાલમાં આપણે બધું કરી દઈશું ક્લિયર. હજુ કાલે કરવાની છે છીણ, પણ છીણ તો કેવું હોય ફટાફટ ફટાફટ થઈ જાય, એટલે એમાં વધારે ટાઈમ નહીં લાગે. અને મસ્ત મજાનો પ્રેન્ક કરીશું આપણે નિકેશ જોડે, કદાચ કરીશું તો 2-3 દિવસમાં તમારી માટે લઈને આવીશ મસ્ત મજાનો પ્રેન્ક. અને બહુ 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 જ પ્રેમ આપ્યો છે તમે લાસ્ટ બે વ્લોગમાં, એના માટે Thank you so much.
Thank you.
અને
અને દેખાય છે તમારો સપોર્ટ એમાં, તમારી કોમેન્ટ દેખાય છે, એટલી મસ્ત મસ્ત કોમેન્ટ હોય છે ને.
બધાને thank you so much.
Vlog skip કરવાની ઈચ્છા નથી થતી. આજે મારી ઈચ્છા હતી કે વ્લોગ સ્કીપ કરું, પણ કોમેન્ટો એટલી મસ્ત હોય છે ને એટલે સ્કીપ કરવાની ઈચ્છા નથી થતી.
આજે હા, બટ ના કર્યું. અને આજે અમે ગયા હતા ફૂટપાથ ઉપર ખાવા માટે પરાઠા, બહુ સરસ હતા.
ને એકચ્યુઅલી અમે લોકો જવાના હતા મેંગોમાં,
મેંગોમાં અમને રિવ્યૂ મળ્યા કે રિંગ રોડ મેંગો કરીને છે, ત્યાં બહુ સરસ છે. અગર કોઈએ ટ્રાય કર્યું હોય તો કહેજો.
પણ સાવન આવીને અહીંયા જ ઊભો રહી ગયો, મન કે ભાઈ અહીંયા એકવાર ટેસ્ટ કરો, બહુ જ સુપર છે.
ટેસ્ટ કર, પછી પાછા જતા હતા, પછી પાછા ઊભા રહ્યા, પાછા જતા હતા, પાછા પછી ઊભા જ રહી ગયા. અને આજના બ્લોગમાં આટલું જ હતું.
વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
ત્યાં સુધી હરે કૃષ્ણ.